ગુજરાતમાં લડે રે મારો ચૈતર વસાવા.
તો હા મિત્રો, કંઈક આવી રીતે પંદર ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા રાષ્ટ્રધ્વજ ફરકાવશે દેડિયાપાડાની અંદર અને આ જોઈ અને એ વિસ્તારના આદિવાસી સમાજના બધા લોકો ખુશ થઈ જવાના છે. હા યાર, હવે તમે બધાય જાણો છો, તમે બધાએ ક્યારની રાહ જોઈને બેઠા છો કે તેર તારીખના દિવસે હાઈકોર્ટની અંદરથી શું નિર્ણય લેવાય અને ચૈતરભાઈ વસાવાને લઈને હું સમાચાર આપણને મળવાના છે એના વિશે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. તો ખાસ કરીને આજનો આ નાનકડો વિડીયો યાર છેલ્લે સુધી જોતા જજો. હવે યાર તમે બધાય જાણો છો કે ચૈતરભાઈ વસાવા પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ એમને જેલમાં લઈ જવામાં આવ્યા છે. શા માટે લઈ જવામાં આવ્યા છે તમને બધાને ખબર છે. ભાજપના જે પ્રમુખ છે સંજયભાઈ વસાવા, એમને છૂટો ગ્લાસ ફેંક્યો હતો, પાણી ભરેલો, એના જ આ ગુનાના જ કારણે એમને જેલની અંદર લઈ જવામાં આવ્યા હતા. અને પછી પાંચ જુલાઈથી લઈ અને પાંચ ઓગસ્ટે ફરી એક વખત જે હાઈકોર્ટની અંદર એમની જે સુનાવણી છે જામીન અરજી ઉપર સાંભળવાની હતી, પરંતુ એમાં ટાઈમ પૂરો થઈ જતાં એની તારીખ લંબાઈ અને તેર ઓગસ્ટ કરવામાં આવી હતી. એટલે કે આજે આપણને બધી ખબર પડી જશે સાંજ સુધીમાં કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર નીકળવાના છે કે નહીં. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળ જે પણ માહિતી મળતી રહેશે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલ થકી આપતો રહીશ. હજી સુધી આપણને કોઈ સમાચાર એટલા બધા નથી મળી રહ્યા કે ચૈતરભાઈ સો સો ટકા જેલમાંથી છૂટી જશે, પરંતુ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે તો ફાઇનલી ચૈતરભાઈ વસાવા છૂટી જ જવા જોઈએ અને હવે હાઈકોર્ટની અંદર પણ જે સુનાવણી છે ચૈતરભાઈ વસાવાનો વારો આવી જશે અને પછી થોડા જ કલાકોની અંદર, હવે બસ બે ત્રણ કલાકની અંદર જ ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા આ વખતે જેલમાંથી છૂટશે કે નહીં. તો જેવા જ ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે એવા તરત જ હું આપણી આ ચેનલ ઉપરથી તમને તાજા સમાચાર આપી દઈશ કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટ્યા છે કે નહીં. એટલા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને સૌથી પહેલાં સમાચાર તમને આપણી આ ચેનલ ઉપર જોવા મળતા રહેશે.